પંચમહાલ જિલ્લાના ગોધરા અમૃત ભારત યોજના હેઠળ નવીનીકરણ કરેલા Kalol તાલુકાના ડેરોલ સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરાયું હતું. આ સ્ટેશનનું અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના 18 જેટલા રેલવે સ્ટેશનનો સમાવેશ થાય છે. ત્યારે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પંચમહાલ જિલ્લાના દેરોલ રેલવે સ્ટેશનનો પણ વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના મહાનુભાવો, આગેવાનો, કાર્યકરો અને રેલવેના કર્મચારી, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ગોધરા રેલવે માર્ગ પર નવનિર્મિત ડેરોલ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સ્ટેશનનો પુનર્વિકાસ માટે 27 કરોડથી વધુના ખર્ચે આ વિકાસ કરાયો હતો. જ્યારે ડેરોલ સ્ટેશન પર વિશેષ આર્થિક ક્ષેત્રની નજીક સ્થિતિ છે અને આ વિસ્તારમાં અનેક ભારતીય અને બહુરાષ્ટ્રીય કંપનીઓ કાર્યરત છે. નવા સ્ટેશનથી આ વિસ્તારના ઔદ્યોગિક વિકાસને વેગ મળશે, સાથે જ સ્થાનિક લોકોને પણ રેલવે કનેક્ટિવિટીનો લાભ મળશે. આ કાર્યક્રમમાં સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, Kalol ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ સહિત રેલવેના અધિકારીઓ, કર્મચારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત 103 નવા પુનઃનિર્મિત જે અમૃત સ્ટેશનનું આજે લોકાર્પણ થયું છે, ત્યારે હું કહીશ કે આજે મારા સંસદીય મત વિસ્તારના ડેરોલ ગામ અને ડાકોર બંને સ્ટેશનોનું આજે લોકોને સમર્પિત કરવામાં આવ્યું છે.